ભર ઉનાળે પૂર્વ વિસ્તારના રહીશોને પીવાના પાણીની સમસ્યા સતાવી રહી છે, ત્યારે બીજી તરફ ખોડિયારનગર સંચળબા પાર્ક નજીકની વિવિધ સોસાયટીઓમાં પાણીની સમસ્યા સર્જાઈ છે. છેલ્લા પંદર દિવસથી રહીશો દૂષિત પાણીથી ત્રસ્ત છે. જો કે દૂષિત પાણી કેમ આવે છે તેનું કારણ જાણવા માટે પાણી પુરવઠા વિભાગને ફોલ્ટ નહીં મળતા રોડ પર અનેક ઠેકાણે ખાડાઓ ખોદાયા છે, જેથી સ્થાનિકોને ખાડાઓના કારણે પણ ભારે હાલાકી ભોગવવાનો સામનો કરવો પડી રહ્યો છે.
આ વોર્ડ નંબર છમાં ચંચળબા સોસાયટી છે, આપણો આજવા રિંગ રોડ વિસ્તાર છે અને અહીંયા ગંદા પાણીનો પ્રોબ્લેમ હતો. સ્થાનિક કાઉન્સિલર દ્વારા મને જાણ કરવામાં આવી હતી કે ભાઈ, કેટલાક દિવસથી અહીંયા ગંદા પાણીનો પ્રોબ્લેમ છે અને તંત્ર દ્વારા કામ થઈ રહ્યું છે, પણ જે સંતોષકારક કામગીરી થવી જોઈએ એ થતી નથી. એટલે મેં એવું વિચાર્યું કે ભાઈ, હું જાતે જ સ્થળ મુલાકાત લઈ અને અધિકારીઓ સાથે સંકલન કરું અને ઝડપીમાં ઝડપી આ કામગીરી પૂરી થાય એ માટેના આદેશો આપ્યા છે.
લગભગ આજે દસ પંદર દિવસથી બહુ ગંદુ પાણી આવે છે અને ગટરનું પાણી હોય એવું લાગે છે. હવે એમાં આ કામગીરી ચાલુ કરી, પાણી મળતું જ નથી, પીવાનું પણ નથી મળતું, નાહવા ધોવાનું નથી મળતું. પરંતુ હવે અમારે ખાવા પીવા માટે પાણીની બહુ જ તકલીફ પડે છે, બહુ જ. એટલે ઉનાળાની સિઝન છે એટલે કંટાળી ગયા છે. એટલે કંઈક વહેલી તકે જો આ કાર્ય થાય એવું અમારી તમારી જોડે અમારી વિનંતી છે.